અશ્વિન ઠેણી.
એ હું અશ્વિન મેરીની બેનની. એ ભલે ઉતારતો હોય. દે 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 ને.
કરી નાખી વ્યોજા વ્યોજા કીધું ને વ્યોજા કઈ કીધું મેં વ્યોજા કીધું ને વ્યોજા હા વ્યોજા હા હાલ ભાઈ.
મારું નામ ચમનભાઈ દૌલતભાઈ ચુડાસમા. હું હાલ રહું કુંભારવાડા મોહમ્મદી મસ્જિદ પાસે રહું છું. બનાવમાં તો મારે બે ચાર દિવસ પહેલાં, બે પાંચ છ દી પહેલાં બનાવ મળ્યો હતો કે મારું બુલેટ મારા ઘરની આગળ પડ્યું હતું, ત્યાં એને શિપથી ઉડાડ્યું. ઉડાડીને છતાંય ચોકમાંથી ગાડી વાળીને પાછી આવ્યો, પાછી વાળીને આવીને ગાડી બોલવા માંડ્યો મન ફાવે એવી મા બેન હમાણી. અને પછી મારા છોકરા માથે ઘા કર્યો, એક છોકરાને વાગ્યું. એ છતાંય તે મેં પોલીસને ફોન કર્યો. પોલીસે ફોન કર્યો એટલે પોલીસવાળાએ મારી ઉપર ફરિયાદ કરી. હું કાલ જામીન દઈને જ આવ્યો છું પરમ દિવસે. પણ છતાંય મારા છોકરાને તે અવારનવાર મારવામાં હાલમાં અત્યારે આજની તારીખમાં એ ભાઈને તો ચોકમાં પાડી જ દીધા, પણ મારા ઘરે આવીને ઈકાના કાચ ફોડી નાખ્યા, મારા ઘરે પથ્થરમારો કર્યો છે, મારા નાના છોકરાનો છોકરો છે એને વાગ્યું છે. એટલે આ બધા માથા મારે માણસો છે, બધા એક આઠ કલાક પીવાવાળા છે અને મારે કોઈ પીવાવાળું છે નહીં. અને બધા છરીઓને તલવાડું ધારિયા લઈને મારી પાસે વીડિયો બીડીયો બધું છે, છતાંય તે કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. અને મારે મારા છોકરાને ખોવાના રહેશે. મારે એ ગણતરી છે કે આમાં કાંઈક પોલીસ કાંઈક થોડુંક સપોર્ટ કરે મને તો મારા છોકરા બચી જાય, નકર હું હવે પોલીસ સ્ટેશનની સામે જ આપઘાત કરી જવાનો છું.
મારું નામ સંજયભાઈ બટુકભાઈ મેયર. હું કુંભારવાડા માઢિયા રોડ રહું છું. અત્યારે હાલમાં કાળા તળાવ રહું છું.
બનાવ બન્યો તો અત્યારે?
બનાવમાં તો સાહેબ કાંઈ નથી. બનાવમાં એ લોકોને માથાકૂટ હતી સાહેબ. હું વડલે ખાલી એક દી આંટો મારવા ગયો હતો તો એ લોકોએ મને ધ્યાનમાં રાખ્યો. પછી હું ચિમનભાઈ દોલતભાઈ ચુડાસમાના ઘરે આંટો મારવા ગયો, ચા પાણી પીવા ગયો. એના ઘરેથી બહાર નીકળ્યો હતા ચોકમાં એ લોકો ધરવા ને તલવાર, ધારિયા ને ધોકા અને પેપ એ લઈને ઊભા થયા ને મને ઊભો રાખીને પગમાં પહેલાં બે પેપ માર્યા અને માથામાં ધારિયું માર્યું.
કેટલા જણા હતા ને કોણ કોણ હતું?
એ લોકો આશરે આઠથી નવ જણા હતા.
કોણ કોણ હતા?
એક ગગજી લાખા, એક ભાવેશ ગગજી, એક રાકેશ ઉર્ફે ભાલી ગગજી, પછી એનો છોકરો આ બીજા બે, એક મહિલ્યો અને એક પરવીન અને એક વિજય કાનારી, પછી એક એનો બાપો, એક અશોક કાનારી, એક એક જયસુખ કાનારી ઉર્ફે કટિયો.
માથાકૂટ થવાનું કારણ શું છે?
માથાકૂટમાં સાહેબ મને કાંઈ નથી ખબર, હું તો સાહેબ નિર્દોષ છું. વડલે આ લોકોની એ લોકોની માથાકૂટ હતી, વડલે હું સાહેબ આંટો મારવા ગયો હતો, મને કાંઈ ખબર નથી સાહેબ આ લોકોની હું માથાકૂટ. નહીં સાહેબ, મારે કાંઈ માથાકૂટ નથી.
થોડા દી પહેલા કઈ માથાકૂટ થયેલી?
એ આ બીજા આ લોકોને થઈ હતી સાહેબ, એમાં મારે કાંઈ દેવા દેવા નથી. ચિમનભાઈ દોલતભાઈ ચુડાસમા એને માથાકૂટ હતી સાહેબ, મારે કાંઈ નથી સાહેબ.
એટલે એની સાથે તમે મદદમાં ગયા હતા એટલે તમને
ના ના સાહેબ, હું તો ખાલી વડલે ચા પાણી પી આ લોકોને હાજર કર્યા હતા ને તે હું ચા પાણી લઈને ખાલી ગયો હતો સાહેબ.